આજ હું અને મારા પરમ મિત્ર નાનાભાઈ જસુભાઈ ખુમણ સાથે અમે નીકળ્યા છીએ. અને આ તમે જોઈ શકો છો સામે સુરતનું વ્યારા સિટી અને એનો આ સરસની કોઠી ટાઈપનો કિલ્લો છે. અને અહીંયા બેઠા બેઠા જસુભાઈના એક સવાલ ઉપર એક વિચાર આવ્યો કે આ સો સો દોઢસો દોઢસો વર્ષ જૂની રાજાશાહી વખતની છે, કદાચ અહીંયા પેશવાઓ અથવા તો વડોદરા રાજ્યનું અહીંયા શાસન હતું ત્યારનો આ કિલ્લો છે. સવાલ આમ જસુભાઈ જરાક આમ ફેરવીને બતાવજો. સવાલ અહીંયા એટલો છે કે આ કિલ્લાઓ આજે દિન સુધી કે આ ધરોહરો આજ દિન સુધી અહીંયા ઊભી કેમ છે? તો આપણે એવું માની લઈએ કે આ જે કિલ્લાઓ છે એની ત્યારના આર્ટ જે બનાવનારા જે કારીગરો એ બહુ ઉત્તમ કક્ષાના છે, કે પછી સવાલ નિયતનો છે? આજે પણ એના કરતાં ઊંચું એજ્યુકેશન, એના કરતાં ઊંચું ભણતર અને વિશ્વની મોટી મોટી યુનિવર્સિટીમાં ભણેલા એન્જિનિયરો ભારતમાં છે, છતાં પણ એમની બનાવેલી કોઈ પણ વસ્તુ કે પછી પુલ હોય કે મોટી શાળા હોય, સ્કૂલો હોય કે કોઈ પણ મોટી ધરોહરો બની હોય, મોટા ખર્ચે બનેલી વસ્તુ હોય, એ ટકતી નથી. સવાલ એ થાય છે કે શું આજનું એજ્યુકેશન પાછળ છે? સવાલ એ થાય છે કે શું એ વખતના લોકો વધારે આગળ હતા? મનમાં રહી રહીને એક નાનકડો જવાબ આવે છે, નિયતનો ફરક છે. તમે ઝૂમ કરજો, ઝૂમ કરજો, કિલ્લાઓને જોજો, વાત નિયતનો ફરક છે. આપણે હવે જે બને છે ને એ મૂડીવાદી લોકો બનાવે છે અને મૂડીવાદીનો નિયમ છે પાંચ પચીસ વર્ષ પછી જો વસ્તુ બગડે, તૂટે, ભાંગે, ફૂટે તો ફરીવાર બનાવવા થાય.
બનાવવા.
જ્યારે રાજાશાહીમાં બનેલી વસ્તુ એક એક રૂપિયો પણ વપરાતો હતો અને નિયત સાફ હતો કે ઓછામાં ઓછી સો બસો વર્ષ સુધી વસ્તુ ટકી રહી અને ટકાવવા માટેલી બનેલી વસ્તુ હતી ને એટલે આ કિલ્લાઓ ઊભા છે. અને મૂડીવાદીમાં, લોકશાહીમાં આપણી જે બનેલી વસ્તુ છે ને એ મૂડીવાદી લોકોએ બનાવેલી છે અને ખબર છે કે તૂટે તો બીજી વાર બનાવવા થાય ને તો આપણી રોજીરોટી ચાલ્યા કરે. આ જે બનેલી વસ્તુ છે ને એ લોક કલ્યાણ માટે અને વર્ષોના વર્ષો ટકી રહે ને એવી બનાવવા માટે બનેલી હતી ને, એ એની નિયત હતી. મૂળ વાત નિયતની છે. બાકી આજે પણ આવું બને જો બનાવવું હોય ને તો. રામ રામ.